નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha 2024ના ધોરણ 4ના paryavarn વિષયનું સત્રાંત પરીક્ષાનું આપણે પેપર સોલ્યુશન આ વિષયની અંદર જોઈશું. કુલ ગુણ છે 40, સમય છે 2 કલાક. પ્રશ્નો અહીં આપેલા છે. પહેલા પ્રશ્નથી શરૂઆત કરીશું. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોને મુદ્દાસર જવાબ આપો. કોઈ પણ એક 3 માર્કનો પ્રશ્ન છે, એટલે 6 ટોપિક થવા જોઈએ. પ્રશ્ન પહેલો છે, ગરમ મસાલો બનાવવા કઈ કઈ ચીજ વસ્તુ ઉપયોગી થાય છે? તો તીખા છે, લવિંગ છે, બાદિયા છે, એલચી, તજ, જીરું, હિંગ વગેરે મસાલો છે એ ગરમ મસાલો બનાવવામાં ઉપયોગી થાય છે. પ્રશ્ન 2 છે, સ્વાદિષ્ટ રસોઈ બનાવવા માટે તમારા ઘરમાં કયા કયા મસાલાની જરૂર પડે છે? તો સ્વાદિષ્ટ રસોઈ માટે મરચું, હળદર, મીઠું, ધાણા જીરું, રાઈ જીરું, ગરમ મસાલો વગેરેની જરૂર પડતી હોય છે. પ્રશ્ન નંબર 2 અહીં આપેલો છે, મને ઓળખો, મારો માળો સૌથી સુંદર છે, તો એ સુગરી આવશે. પ્રશ્ન 2 છે, નીચેના પક્ષીઓની વિશેષતા લખો. તો મોર, તો મોરના પીંછા સુંદર હોય છે. કબૂતર, કબૂતર શાંતિનું પ્રતીક હોય છે. ચકલી, ચકલી ઘર આંગણાનું પક્ષી હોય છે. પ્રશ્ન નંબર 3 અહીં આપેલો છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પક્ષી માળો શા માટે બનાવે છે? તો પક્ષી માળો છે ઈંડા મૂકવા અને બચ્ચાનો ઉછેર કરવા માટે બનાવે છે. પ્રશ્ન નંબર 2 છે, તેજલ અમદાવાદ શા માટે ગઈ હતી? તો તેજલ છે અમદાવાદ તેના માતાના ઈલાજ માટે ગઈ હતી. પ્રશ્ન નંબર અહીં 3 આપ્યો છે કે જાહેર સ્થળો પર કચરો ક્યાં ફેંકવો જોઈએ? તો જાહેર સ્થળો પર કચરો છે કચરા પેટીમાં ફેંકવો જોઈએ. પ્રશ્ન 4 છે, મોટા કુટુંબમાં રહેવાથી કયા કયા ફાયદા થાય છે? તો મોટા કુટુંબમાં રહેવાથી ઘરકામ કરવામાં સરળતા રહે છે તેમજ બાળકોની સંભાળ વ્યવસ્થિત રીતે મળે છે. પ્રશ્ન નંબર 4 છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. ખેતરમાં વાવણી કરતા પહેલાં કઈ કઈ તૈયારી કરવી પડે? તો ખેતર ખેડવું પડે, ખેતરમાં ચાસ પાડવા પડે વગેરે તૈયારી કરવી પડે છે. તમારા ઘરનું ફર્નિચર બનાવવા માટે તમે કયા વ્યવસાયકારની મદદ લેશો? તો ફર્નિચર છે લાકડામાંથી સુથારની આપણે મદદ લેશો. પ્રશ્ન 3 છે, નીચેના ચિત્રમાંથી ઓછામાં ઓછા 4 વાક્ય આપણે લખવાના છે. પહેલું વાક્ય થશે કે આપેલ ચિત્ર ઈંટો પાડવાનું છે. છોકરી માટીમાંથી ઈંટો પાડે છે અથવા તો બનાવે છે.
ઈંટોને બનાવવા માટે માટી પલાળવી પડે છે અને માટીને બીબામાં નાખી આકાર આપવો પડે છે. પ્રશ્ન 5 છે, સૂચના મુજબ લખો. ડુંગળીના બીજ વાવ્યા પછી આશરે ખાલી જગ્યા દિવસમાં બીજ અંકુરિત થવાનું શરૂ થાય, તો 20 અને 30ની અંદર 20 દિવસમાં અંકુરિત થાય છે. પ્રશ્ન 2 છે, રાધા પોતાના ઘરે વધેલો ખોરાક બાજુના ઘરે આપે છે, તો સારી બાબત છે કે ખરાબ બાબત? તો એ સારી બાબત છે. પ્રશ્ન 3 છે, તમારા પાડોશીમાં લગ્ન પ્રસંગમાં તમે કઈ રીતે ઉપયોગ કરશો? તો એ મૌલિક પ્રશ્ન છે. તમે તમારા પાડોશીને કેવા કેવા કામમાં મદદ કરશો તે તમે લખી શકો છો. પ્રશ્ન અહીં 6 આપેલો છે, નીચેના વિધાનો પૈકી ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. ખાંસી થાય ત્યારે હળદરને દૂધમાં ભેળવી લેવાય, તો એ સાચું વાક્ય છે. અજમો ઠંડી પ્રકૃતિ ધરાવે છે, તો એ ખોટું વાક્ય છે. અજમો ગરમ પ્રકૃતિ ધરાવે છે. પ્રશ્ન 7 છે, બે ભાજીના નામ લખો, તો પાલક અને મેથી. બીજો પ્રશ્ન છે, ઉપયોગ જણાવો, તો લીંબુનો ઉપયોગ શરબત બનાવવા માટે, ટમેટાનો ઉપયોગ શાક દાળમાં નાખવા અને આદુનો ઉપયોગ ચા બનાવવા માટે થાય છે. પ્રશ્ન 2 છે, ઝડપથી બગડી જાય તેવા ફળો અને થોડા દિવસ સારા રહે તેવા ફળોનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો કેળું, ચીકુ, પપૈયું ઝડપથી બગડી જશે. નાશપતિ, નારંગી અને અનાનસ થોડાક દિવસ સારા રહેશે તેવા ફળો થશે. પ્રશ્ન 8 છે, નીચેના દેશના ચલણ જણાવો. ભારતનું ચલણ રૂપિયો છે, અમેરિકાનું ચલણ ડોલર છે. પ્રશ્ન 2 અહીંયા આપેલો છે, તમે મુલાકાત લીધી હોય તેવા કોઈ એક સ્થળની નોંધ કરો. અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુલાકાત લીધી હતી. તે નર્મદા નદીને કાંઠે નવા ગામ પાસે સરદાર સરોવર બંધની બાજુમાં આવેલી છે અને તે 182 મીટર ઊંચાઈ ધરાવે છે. પ્રશ્ન 9 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ગંદુ પાણી પીવાથી શું થાય? તો ગંદુ પાણી પીવાથી પાણીજન્ય રોગ, ઝાડા ઉલટી, મરડો, કમળો, ચામડીના રોગ થાય છે. ધૂળેટીની ઉજવણી માટે શું શું તૈયારી કરશો? તે મૌલિક છે પ્રશ્ન. તમે તમારી રીતે જવાબ લખી શકો છો કે તમે ધૂળેટીની અંદર શું શું કરો છો તે લખવાનું છે. સમૂહમાં કરી શકાતા હોય કોઈ પણ 4 કામ જણાવો, તો એ પણ મૌલિક પ્રશ્ન, એમાં ચોક્કસ જવાબ આવતો નથી. એમાં તમે સમૂહમાં કરી શકો એવા કામ તમારે લખવાના છે.
પ્રશ્ન 3 છે, ટીવી સિવાય તમને મનોરંજન માટે બીજી કઈ વસ્તુનો ઉપયોગ કરો છો? તો રમત છે, મોબાઈલ છે, વાંચન છે, ચિત્ર દોરવું છે, એ તમે કરી શકો છો. પ્રશ્ન 10 છે, નકશો જોઈ નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. નીચે નકશો આપેલો છે આપણને, અહીંયા એના મથકના નામ આપ્યા છે. નકશો જોઈ પ્રશ્ન જવાબ આપશું તો આપણા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો કે બોટાદ છે. સાળંગપુર ધાર્મિક સ્થળ કયા તાલુકામાં આવેલું છે? તો બરવાળામાં. ત્રીજો પ્રશ્ન છે, ગઢડા તાલુકામાંથી કઈ નદી પસાર થાય છે? તો ઘેલો નદી પસાર થાય છે. ચોથો પ્રશ્ન છે, આપણા જિલ્લામાં સૌથી વધુ હીરા ઉદ્યોગ કયા તાલુકામાં વિકસ્યા છે? તો કે બોટાદ તાલુકાની અંદર એ વિકસેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું દ્વિતીય SATRANT Pariksha 2024 ધોરણ 4નું paryavarn વિષયનું પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે જોયેલું છે. આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી એને શેર કરો. ત્યાં સુધી આવજો.